ચાલો જાણીએ કે ચૈત્ર માસની અમાસ ક્યારે છે. તો આ તિથિ શરૂ થાય છે તારીખ 27 એપ્રિલ 2025ને સવારે 4 વાગ્યાને 45 મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે તે જ દિવસે રાત્રે લગભગ 1 વાગ્યે. આમ ચૈત્રી અમાસ તારીખ 27 એપ્રિલને રવિવારના રોજ છે. આ દિવસે પીપળાના વૃક્ષને જળ ચડાવવું, દીવો પ્રગટાવવો, શિવ મંદિરમાં જઈને શિવલિંગની પૂજા કરવી, મોસમી ફળો તથા અન્નનું દાન કરવું, ચપ્પલ અને છત્રીનું દાન કરવું, પાણીની પરબ કરાવવી, મૂંગા પશુ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવી. આ દિવસે કોઈ શુભ કાર્યો કરવા નહીં. જેને આખો માસ અલુણા કર્યા નથી કે ઓખાહરણ સાંભળ્યું નથી તે અમાસના દિવસે કરી શકે છે. પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે આજે પિતૃઓને ખાસ પિંડદાન કરવું. તે ઉપરાંત આજે રવિવાર હોવાથી આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ તથા સૂર્યના 12 નામો પણ ખાસ કરવા. સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપવું. આજે બની શકે તો પવિત્ર નદીમાં સ્નાન કરવું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.